નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલીમાં ST બસના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. અમરેલી ST બસના ડેપોમાં અડધો કલાક સુધી બસોની અવરજવર બંધ રહેતા મુસાફરો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. જેમાં ST કર્મચારીઓ દ્વારા અચાનક હડતાળનું એલાન આપતા ST બસોની અવરજવર અડધા કલાક સુધી ઠપ રહી હતી. બસ સેવા બંધ થવાને કારણે મુસાફરો ભારે હાલાકીમાં મુકાયા હતા. તો ST કર્મચારી મંડળના પ્રમુખ પંકજભાઈ જાનીએ જણાવ્યું છે કે બહારના કેટલાક વ્યક્તિઓ દ્વારા વારંવાર કર્મચારીઓ અને અધિકારીઓને અવારનવાર હેરાન કરવામાં આવી રહ્યા છે અને તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી ન થતા હડતાળનો માર્ગ અપનાવ્યો છે. આ ઘટનાની જાણ થતાં ST વિભાગીય નિયામક કચેરીના ડિવિઝનલ કંટ્રોલર ST depot ખાતે પહોંચ્યા છે. ST કર્મચારીઓ અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે પહોંચી બહારના શખ્સો સામે ફરિયાદ દાખલ કરવાની પ્રક્રિયા હાથ ધરી હતી, જેમાં ST ડેપો મેનેજર, ST વિભાગના અધિકારીઓ તેમજ કર્મચારીઓ મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
અને છેલ્લા પચીસ વર્ષથી હું કાર્યરત છું. અમરેલી વિભાગની અંદર બહારની વ્યક્તિઓ આવી અવારનવાર ડિસ્ટર્બ કર્યા કરે છે અને જે એની કાર્ય પદ્ધતિમાં રજૂઆતમાં નથી આવતી એવી રજૂઆત કરી અને અધિકારીઓને, સ્ટાફને દબાવવાની કોશિશ કરે છે. અમરેલી વિભાગની અંદર ડ્રાઈવરનું પોસ્ટિંગ જે જરૂરિયાત મુજબનું કર્યું છે અને બાકીના માણસોનું જે વેટિંગમાં લિસ્ટ આપ્યું છે એને શા માટે ઓર્ડર નથી આપ્યા એવું કહી અને અમારા અધિકારી સાથે, નીચેના કામદારો સાથે વિવાદ ઉત્પન્ન કરી અને જે વિવાદ કરે છે એના હિસાબે અમે નારાજગી થઈ અને આ હડતાલનું પગલું ભર્યું છે. હાલ તુરંત તેઓ હજી વિભાગીય કચેરી ખાતે પોતાની જીદ ઉપર બેઠા છે. આગળ જે કોઈ વહીવટ નિર્ણય લેશે.
શું કર્મચારી દ્વારા શું પગલું ભરાયું છે?
હડતાલ પાડીને બંધ કર્યું છે કે બહારની વ્યક્તિ અમારા વહીવટી અંદર કોઈ પણ જાતનો વિક્ષેપ ન કરે તે માટે આ પગલું ભર્યું.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.